રામ નામ કે સબ અધિકારી, બાલક વૃદ્ધ યુવા નર નારી. રામ નામ કે સબ અધિકારી, બાલક વૃદ્ધ યુવા નર નારી. હરિ જપ ઇત ઉત કિતહુ ન ડોર.
હરિ જપ
જન્મ ગવાતા ક્યોં અનમોલ.
જન્મ ગવાતા ક્યોં અનમોલ.
બોલ હરિ બોલ હરિ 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 બોલ.
બોલ હરિ બોલ હરિ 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 બોલ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ હરે રામ.
પિતાજી, હજી લગ્ન કરાવવાનું બાકી. લગ્ન કરાવવાનું.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે.
ઓમ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
ચાલો, હવે વચ્ચે અંતરપટ આપણે કરીશું, અંતરપટ કરીશું. બે જણને બોલાવી લો. લો આ ખેસ આપો કે છે. અંદરથી લક્ષ્મીજીને, માં સીતાજીને હવે આપણે અહીંયા પધરાવવાના છે. ચાલો બે જણ લક્ષ્મીજીને હવે પધરાવીશું. ઓમ ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્માનવતી વેદિકા ક્ષિપ્રા વિપ્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણાત પૂર્ણ જલે સમુદ્ર સહિતા કુર્યાદ્વયો મંગલમ. ઓમ કન્યા પધરાવો સાવધાન, કારિકંઠી સાવધાન, જાનૈયા સાવધાન. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. અંતરપટ હવે થશે અહીંયા. ચાલો, એક જોડાને એવું કામ કરો, પેલી બાજુ બેસાડ દો, એક જોડાને આમ રાખો, એક જોડાને આમ રાખો, એક જોડાને એમ બેસાડ દો, તો એ પણ કામ પૂજા કરી શકે. ઠાકોરજીની પાછળ એક જોડો આવી જાઓ, એક જોડું માતાજીની પાછળ આવી જાઓ, એક જોડું આ બાજુ, બધી બાજુથી તમે દેવોની પૂજા કરી શકો. ચાલો સુંદર. ચાલો હવે પિતાજી ત્યાં પાણી છે, બધા પાસે અલગ અલગ થાળી દરેકની પાસે છે. કંકુ ચોખા ફૂલની, કંકુ ચોખા ફૂલ અને પાણી.
ચાલો પિતાજી, કોઈને જો ચાંદલો ના થયો હોય તો સાહેબ ખાલી ચાંદલો કરી આપજો. મંત્રાર્થા સફલા સંતો સંતો પૂર્ણા મનોરથા શત્રુણામ બુદ્ધિના સુસ્તો મિત્રાણામ ઉદયસ્તવઃ. ચાલો, હવે દરેક જણે ડાબા હાથે ચમચી લેવાની, જમણા હાથમાં પાણી રેડવાનું, ત્રણ વખત પાણી પીવાનું. વરમાળા છે પિતાજી, હું લાવ્યો છું. ચલો, ડાબા હાથે ચમચી લો, જમણા હાથમાં પાણી રેડો અને ત્રણ વખત પાણી પીવાનું છે બધાએ. ચાલો, ઓમ હ્રીં કેશવાય નમઃ, હ્રીં નારાયણાય નમઃ, હ્રીં માધવાય નમઃ, ગોવિંદાય નમઃ. ત્રણ વાર પાણી પીધા પછી ચોથી વખત હાથ ધોઈ કાઢો. હસ્તમ પ્રક્ષાલ્ય, હાથ ધોઈ કાઢો. ત્યાર પછી દરેક જણે હાથમાં ફૂલ ચોખા લઈ લેવાના છે. ત્રણ વાર પાણી પી, ચોથી વખત હાથ ધોઈ કાઢી.
એક ચમચી લઈ આવજો.
ચલો, બધાએ પાણી પી લીધું છે પિતાજી? ચલો, બધાએ હાથમાં ફૂલ ચોખા લઈ લો. હવે આપણે કમ્પ્લીટ ધ્યાન લગ્નમાં જ આપજો. ફૂલ ચોખા લઈ નમસ્કાર કરી સર્વપ્રથમ ગણપતિ બાપાનું સ્મરણ કરીએ કે હે ભગવાન, આજે અમે કન્યાદાન કરવા બેઠા છે, તો કન્યા રૂપીમાં જગદંબા જે સીતા છે એનું દાન આજે કરવાનું છે આપણે ભગવાન શ્રી રામચંદ્રને. તો કીધું છે આપણો મનનો ભાવ કેવો હોવો જોઈએ. ભગવાન, અમારું મન જે છે એ તને દાન કરીએ છે. શા માટે? સીતાજી તો સદાય રામજીના જ છે, પરંતુ આપણું મન ભગવાનને આપવાનું છે. તો નમસ્કાર કરી ગણપતિ બાપાનું સ્મરણ કરો. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. એકદંતાય નમઃ. ગંધાક્ષરાણી પુષ્પાણી સમર્પયામિ. ગણેશજીનું સ્મરણ કરી એ ફૂલ ચોખા કૃષ્ણ ભગવાનના ચરણમાં ચડાવી દો. ઓમ સિદ્ધિ વિનાયકાય નમઃ. ગંધાક્ષરાણી પુષ્પાણી સમર્પયામિ. હાથમાં બીજા ફૂલ ચોખા લો અને હવે આપણા કુળદેવી માતાનું સ્મરણ કરો. આપણા જે કુળદેવી હોય એમનું મનમાં ધ્યાન ધરો. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. પોતાના કુળદેવીનું સ્મરણ કરી એ ફૂલ ચોખા મહાલક્ષ્મી માતા પાસે ચડાવી દો. સકલોપચારાર્થે ગંધાક્ષરાણી પુષ્પાની સમર્પયામિ. હવે આવેલા વરરાજાની આપણે પૂજા કરવાની છે. તો જો વરરાજા આવે એટલે સર્વપ્રથમ આપણે એમને બેસવા માટે આસન આપવું પડે. તો સર્વપ્રથમ હાથમાં ફૂલ ચોખા લઈ લો. રામચંદ્ર ભગવાનનું મનમાં સ્મરણ કરવાનું, ભગવાનને બેસવા માટે ભગવાનનું ધ્યાન ધરવાનું, ભગવાનને બેસવા માટે આસન આપતા હોય એવો હવે આપણે મનમાં સ્મરણ કરીશું. નીલાંબુજમ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિત વામ ભાગમ પાનો મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. ઓમ ભૂર્ભુવસ્વ રામચંદ્રાય નમો નમઃ. ચઢાઈ દો ભગવાનના ચરણમાં. ધ્યાનાર્થે આસનાર્થે ગંધાક્ષરાની પુષ્પાની સમર્પયામિ. ચઢાઈ દો. હવે ચમચીમાં પાણી પકડો. આવેલા વરરાજાના આપણે ચરણ ધોતા હોય એવો ભાવ કરી ચમચીમાં જલ પકડી રાખજો. અથ પાદ્યાદિ પૂજનમ. ઓમ પાદયમ પાદ્યમ પાદ્યમ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. ભગવાનના પગ ધોતા હોય એવો ભાવ કરી અને આપણે ખાલી થાળી હોય, કોઈ સ્થાન હોય એમાં મૂકી આપો. પાદ્યમ સમર્પયામિ, થાળીમાં મૂકી આપો. હા, હવે ભગવાનના ચરણ ધોયા પછી હવે આપણે ભગવાનને કંકુનો ચાંદલો કરો. ચંદન કંકુ જે હોય તેનો ચાંદલો કરો, ચોખા ચડાવો ભગવાનને. ઓમ શ્રીખંદનમ ચંદનમ દિવ્યમ ગંધાદ્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. ગંધમ સમર્પયામિ. ગંધાંતે સ્વચ્છતાની પુષ્પમ સમર્પયામિ. હવે માતા લક્ષ્મી સ્વરૂપી સીતા માતાની આપણે પૂજા કરવાની. હાથમાં ફૂલ ચોખા લો, ત્યાં મહાલક્ષ્મી માતાજીમાં સીતાજીનું મનમાં સ્મરણ કરવાનું છે. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીં ક્લેશહારિણીં સર્વશ્રેયસ્કરીં સીતામ નતોહમ રામવલ્લભામ. ઓમ ભૂર્ભુવસ્વ ઓમ શ્રી રામવલ્લભા સીતાય નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ. માના ચરણમાં ચઢાવો. ધ્યાનાર્થે ગંધાક્ષરાણી પુષ્પાની સમર્પયામિ. ચઢાઈ દો માતાજીને. હવે ચમચીમાં પાણી લેવાનું છે. માં જગદંબા રાજ રાજેશ્વરી સીતાના આપણે ચરણ ધોતા હોય એવો ભાવ કરીશું. ઈશ મનોહર રૂપ વિલાસે શીતલ ચંદન કુમકુમ મિશ્રમ અર્ધ્ય સુવર્ણ ઘટે પરિપૂર્ણમ પાદ્યમિદમ ત્રિપુરેશી ગૃહાને મા પાદ્યમિદમ ત્રિપુરેશી ગૃહાન. ધમધમે નગારા રે હોજી રે મારી સીતાજીના ધામમાં. ધમધમે નગારા રે હોજી રે મારી સીતાજીના ધામમાં. માતાજીની શોભાય હોજી રે મારી સીતાજીના ધામમાં.
માતાજીની શોભા હોજી રે મારી સીતાજીના ધામમાં.
જય જય સીતા માત બોલો, જય જય સીતા માત.
જય જય સીતા માત બોલો, જય જય સીતા માત.
માતાજીની શોભાય પાર હોજી રે મારી અંબે માના ધામમાં.
માતાજીની શોભા હોજી રે મારી સીતાજીના ધામમાં.
માતાજીનો ચરણ ધોતા હોય એવી રીતે થાળીમાં મૂકી દો. પાદ્યમ સમર્પયામી. હવે માતાજીને કંકુનો ચાંદલો કરી ચોખા ચઢાવો, માતાજીને ફૂલ ચઢાવો. ચલો, અને માતાજીની હવે પૂજા કરવાની છે. હે જગ જનની, હે જગદંબા,
હે જગજનની, હે જગદંબા,
માત ભવાની, માત ભવાની,
માત ભવાની,
શરણે
હે જગજનની, હે જગદંબા, હે જગજનની.
રાજરાજેશ્વરી ગંધમક્ષતાની પુષ્પાની સમર્પયામી. ચલો, માતાજીને ચઢાવ્યા પછી હવે એમને હાર પહેરાવવાનો છે. ચાલો, આ બાજુના બે જોડા બેઠા, એમના ગળામાં હાર છે કે નહીં? અમને છે ને? હા. તો જુઓ, લગ્નની વિધિ એવું કહે છે કે સર્વપ્રથમ હાર પહેરાવવામાં આવે. કુંડને લઈ લેજો, કારણ કે હવે છે ને ત્યાં આગળ કન્યાદાન એમાં પછી તકલીફ પડશે. સર્વપ્રથમ હાર પહેરાવનાર હોય ને તો એ સ્ત્રી હાર પહેરાવે છે. કન્યા વરને હાર પહેરાવીને શું કહે છે? અરે હું તમારાથી હારી. હાર પહેરાવવાનો અર્થ આ છે, સ્ત્રી એવું કહે પુરુષને પેલા કે હું તમારાથી હારી, અને પુરુષ હાર પહેરાવીને કહે છે કે હું તમારાથી હાર્યો. એકબીજાથી હારો ને તો જ તમારું લગ્ન જીવન સારું ચાલે. જ્યારે બંનેને થાય કે હું જીતું હું જીતું તો લગ્ન સરખું ચાલે નહીં. તો સીતા માતા પેલા હાર પહેરાવશે ભગવાન રામચંદ્રને કે હું તમારાથી હારી છું, સદાય તમે મારા રહેજો. ઓમ સીતાજી પેલા પહેરાવશે. તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દૈવબલમ તદેવ લક્ષ્મીપતે તે ગુરૌ સ્મરામિ. હવે પછી હવે રામચંદ્ર ભગવાન માં સીતાજીને પહેરાવશે. લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયા તેષામિન્દિરશ્યામો હૃદયસ્થો જનાર્દન. બોલો સિયાવર રામચંદ્ર
ભગવાન કી જય.
હવે વરમાળા પહેરાવવાની છે, વરમાળા આપો.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. જેને વરમાળાને હાથ હલકારવો હોય બધા હાથ હલકારો. સદા વસંતમ હૃદયારવિંદે. જેને વરમાળાને હાથ હલકારવો હોય, સીતાજીનું આ ગઠબંધન ભગવાન રામ સાથે થાય છે. આવો લાવો, ક્યાં મારવાનું છે તારે? હે ભવમ ભવાની સહિતમ નમામિ. બોલો સિયાવર રામચંદ્ર કી. ફેરવી દો ભગવાનને. સીતાજીને હવે તમે આ સોંપી રહ્યા છો. હવે આગળની વિધિ આવશે જેનું નામ છે હસ્તમેરાપ. હસ્તમેરાપ કરાવીશું. ચાલો બધાએ બેસી જાઓ. આ વિધિ મુખ્ય છે. જે તમે કંકોત્રી લખાવો છો ને, મારા પાસે મુહૂર્ત જોવડાવો, મારા હસ્તમેરાપનું મુહૂર્ત જો, હસ્તમેરાપનું મુહૂર્ત જો, પરંતુ મુહૂર્ત કદી હચવાય? ચાલો હવે હસ્તમેરાપનો સમય છે. બધાએ હાથમાં ફૂલ ચોખા લઈ લો, આઠ છ એ છ જણે. હસ્તમેરાપ એટલે તમે જોયું હોય, વરનો હાથ આગળ કરવામાં આવે અને કન્યાનો હાથ આગળ કરવામાં આવે, અને કન્યાનો હાથ આપવામાં આવે છે વરના હાથમાં. આ પ્રસંગ એટલો સુંદર છે, કાલે લગભગ હું તમને સમજાવીશ. અરે આ પ્રસંગ કેવો સુંદર કે જ્યારે જાનને ટેરું આપવામાં આવે છે કે હે દશરથ મહારાજ, તમે જાન લઈને આવો. અને જ્યારે દશરથ મહારાજ પધારે છે આવી રીતે, ત્યારે જનક મહારાજ એમનું સ્વાગત કરવા ઉભા રહે ને, ત્યારે જનક મહારાજ પગે લાગીને કહે છે, અરે હું હું દીકરીનો બાપ છું, તમે મારી ઉપર ઉપકાર કર્યા કે તમે મારી દીકરીનું દાન લેવા માટે આવ્યા. ત્યારે જુઓ દશરથ મહારાજ કહે છે, અરે જનકજી, મહાન તો પુત્રનો બાપ નથી, એ કન્યાનો બાપ મહાન છે કે જે પોતાની કન્યાનું દાન આપે છે. અમે તો આપવા આવી, અમારા હાથ તો બે આ રીતે ભિખારી જેવા માંગનાર હોય, પરંતુ દીકરીનો બાપ મહાન છે કે જે દાન આપે છે.
દીકરીનો બાપ મહાન કીધો છે કે જે દાન આપે છે. દાન લેનાર મહાન નથી, દાન આપનાર મહાન છે. એટલે કહું છું કે દાન આપજો. આ મહાદેવના મંદિરની અંદર ઘણું કાર્ય હજી કરવાનું છે. દાન લેનાર મહાન નથી, ચોપડી લઈને ફરનાર મહાન નથી. એ ચોપડીમાં જે નામ લખાવે ને કે મારું નામ ભાઈ લખી લો, એ મહાન છે. આવા દાતા બનજો કે તમારું નામ મહાદેવના લિસ્ટમાં નોંધાશે. આ ચોપડી તો કદાચ ફાટી જશે કે ખોવાઈ જશે, પરંતુ જે મારા મહાદેવના મનની અંદર પોતાના હૃદયમાં જેને નામ લખાવ્યું ને એ કદી આ જન્મ શું જન્મો જન્મ ભૂસાવાનું નથી. દાતા બનજો. તો એ દાતા બનવાનો લાવો મળ્યો છે જનક મહારાજને. જો અને માગનાર કોણ છે? તારે કે જગન્નાથ રામ માગે છે કે મને દાન આપો, અને દાન આપવા બેઠા છે. આ તમે જે ત્રણ જોડા બેઠા છો ને, તમે ભાગ્યશાળી છો સાહેબ, કે તમને આ લાવો મળી રહ્યો છે કે દાન આપવાનો કે કન્યા દાન કરવાનો લાવો તમને મળ્યો છે. આવો લાવો છે ને સાહેબ, જનક મહારાજને જ મળ્યો છે. બીજા નંબરની અંદર રૂકમણીજીના પિતાને પણ આ તો નથી મળ્યો, કારણ કે ત્યાં ભગવાને ગાંધર્વ વિવાહ કર્યા હતા. આ સીતાજીનો કન્યા દાન કરવાનો લાવો તમને મળી રહ્યો છે. તો ચાલો આ લાવાને હવે આપણે લૂંટી લેવાનો છે. ચાલો હાથમાં ફૂલ ચોખા લીધા છે, હાથમાં કંઈક ને કંઈક દક્ષિણા લઈ લો, કારણ કે હસ્તમેળાપ ખાલી હાથે કરાતો નથી. કંઈક દક્ષિણા લઈ લો હાથમાં, હાથની અંદર મૂકવામાં આવે, ખાલી હાથે થાય નહીં. હા, તો એ ચાલુ રાખજો, રામજીને ગરમી ના લાગે. અને આજે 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 બે બ્રાહ્મણો બેઠા છે ને લગ્ન કરાવવા, એ કોણ છે ખબર છે? ગર્ગાચાર્ય બેઠા છે, ગર્ગાચાર્ય. બીજા નંબરની અંદર કે આ તો ભગવાનના ગુરુ. હવે તમે આ તમે બે મહારાજનો મોરો જોઈ લો, જો એક રામ છે ને એક લક્ષ્મણ છે. જો હા, રામ થોડા શ્યામ છે ને લક્ષ્મણ થોડા ઉજળા છે, એવા બેઠા બે પાછળ છો. તો આજે સટાનંદજી બેઠા છે ને ગર્ગાચાર્ય મારા કૃષ્ણ વખત બેઠા. તો જો હવે તમે બધાએ શું કરવાનું છે? હાથમાં લીધેલું છે એ લક્ષ્મીજીના હાથને સ્પર્શ કરો, લક્ષ્મીજીના હાથ પાસે સ્પર્શ કરો. ચાલો, યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
એ લક્ષ્મીજીનો હાથ હવે ઠાકોરજીના હાથમાં આપતા હોય એવી રીતે ભગવાન રામચંદ્રના હાથમાં મૂકી દો. હવે જે હાથમાં પકડેલું છે. બોલો લક્ષ્મી નારાયણ દેવ. હવે આપણે કન્યાદાનનો સમય છે. હવે જે જે ભાવિક ભક્તો અહીંયા બેઠા છો, હવે કન્યાદાન આપવાનું છે. હવે જેની જેવી શક્તિ હોય, જેની જેવી ભક્તિ હોય, એવી રીતે વારા વારા ફરતી ઉભા થઈશું અને અહીંયા કન્યાદાન કરવાનું છે. મા મહાલક્ષ્મી સાક્ષાત અહીં બેઠા છે સીતાજી. હવે એમના હાથમાં જઈ અને આપણે દાન કરવાનું છે કે જે જનક રાજાને લાભ મળ્યો છે એ આપણે બધાએ લેવાનો છે. ચાલો વારા વારા ફરતી આવીશું અને કન્યાદાન કરીશું.
ચાલો વારા વારા ફરતી ઉભા થઈએ અને કન્યાદાન. ચાલો રાજુને કઈ ગયા અમારા આયોજક મુખ્ય કઈ ગયા? ચાલો ઉભા થાઓ, અમારા ભાભીને બોલાવો. ચાલો રાજુ કાકા તમે બોલાવો. મોટી ન લખાવજો, નોની ના કરશો, બહુ નોની જોઈ લીધી. હવે મોટી આવશે તો અમે મોટી લખાઈશું ને આવી રીતે. આવા દો તો લખાઈએ, એમને થોડા લખાવા છે. ચાલો વારા વારા ફરતી. હા, એક બાજુ બેસી જાઓ. હવે કન્યાદાન કરવાનું છે. લક્ષ્મીજીના હાથમાં મૂકજો અથવા એક થાળી ત્યાં વચ્ચે મૂકી દો પિતાજી થાળી. ઓમ રામાય રામભદ્રાય ભક્તવાંછા કલ્પતરુ.